મોરબીમાં કઈ જગ્યાએ, કેટલી જગ્યાએ યોગ કરવામાં આવ્યા, કેટલા લોકો જોડાયા હતા?
આજે એકવીસમી જૂન ઇન્ટરનેશનલ યોગા દિવસ નિમિત્તે મોરબીનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં હતો, જેમાં આપણા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આપણા રાજ્યસભાના સાંસદશ્રી અને ત્રણ એમએલએ શ્રી એમાં કાંતિભાઈ, દુર્લભજીભાઈ અને પ્રકાશભાઈ હાજર હતા. રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા અને જિલ્લા પંચાયત પ્રમુખ બેન શ્રી હંસાબેન પણ હાજર હતા. લગભગ બાવીસોથી ત્રેવીસો જેટલી જનમેદનીમાં આ કાર્યક્રમનું સારી રીતે આયોજન કરવામાં આવ્યું અને ખૂબ સફળતાપૂર્વક જિલ્લા યુવા અધિકારી અને વહીવટીતંત્રની ટીમ દ્વારા આનું આયોજન થયું.
દેવા ભાગમ યથા પૂર્વે દેવા ભાગમ.
આ જ પ્રમાણે આપણે આઇકોનિક પ્લેસ ઉપર એટલે કે કોર્પોરેશન દ્વારા મણિમંદિર ખાતે પણ કાર્યક્રમ કરવામાં આવ્યો.
कम से कम दस सेकंड आसनों में ज्यादा देर तक जो कठिन आसन है शुरुआत के अंदर आपको ज्यादा देर तक होल्ड नहीं करना है।
દરેક તાલુકા પંચાયત દ્વારા જુદા જુદા સ્થળે, કોઈકને સ્કૂલમાં, ક્યાંક કોલેજના ગ્રાઉન્ડમાં અને ક્યાંક તાલુકા પંચાયતમાં, એમ વિવિધ સ્થળે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું.
श्वास भरते हुए सीधा। संजानाना ઉપાસતે સંજાનાના ઉપાસતે.
એ જ પ્રમાણે દરેક શાળા, દરેક કોલેજ, દરેક સીએચસી, દરેક પીએચસી એમ વિવિધ જગ્યાએ આપણે મોરબી જિલ્લામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને મને આશા છે કે દરેક જગ્યાએ આ કાર્યક્રમ સફળ થયો હશે એ પ્રમાણેનું અમે આયોજન કરેલું હતું.
એક મિનિટ સુધી તમારે હોલ્ડ રિલેક્સ, બિલકુલ શરીર સ્થિર, શ્વાસ લાવવા માટે બંને બિલકુલ શાંત. જમણી બાજુ બંને હાથ લઈ જાઓ, પૂર્વ પાછળ
સાહેબ, કાયમી આ યોગ જે છે એ તમે સરકારી જે અધિકારીઓ જે છે એ પણ કરે એની માટે
નજર પાછળના હાથ તરફ, જમણા તરફ, શ્વાસ ભરતા સીધા.
આ બાબતે માનનીય પ્રધાનમંત્રી શ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ સૂચનાઓ આજે આપી છે અને હવે લોકોનું પોતાના શરીરને, શરીર સૌષ્ઠવને સારું રાખવા માટે તેમજ પોતાને કોઈ રોગ ના થાય એ માટે પણ યોગ તરફ લોકો પ્રયાણ કરી રહ્યા છે.
તો આ અનુભૂતિ તમે ત્રણસો પાસઠ દિવસ અનુભૂતિ કરી શકો છો. બંને પગ ભેગા અથવા તો હિપ વિડ્થ જેટલા સમસ્થિતિમાં, પણ આ રીતે તમે જો બોલો તો મિનિમમ પંદર સેકન્ડ, પંદર સેકન્ડથી શરૂઆત થવી જોઈએ અને સાઠ સેકન્ડ સુધી તમારે હોલ્ડિંગ કરવું છે.
વહીવટી તંત્ર દ્વારા આજે કેસરબાગમાં સવારે યોગના ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા છે અને
આ જ રીતે બેલેન્સિંગ ઉપર શોલ્ડરથી મુવમેન્ટ થવો જોઈએ.
જે આપણા શિલ્પાશ્રીએ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગના ટીચર જે તૈયાર કરેલા છે એમના મારફત પણ ઘણી બધી જાગૃતિ જિલ્લામાં આવી રહી છે અને એમાં પણ વધુમાં વધુ લોકો ડેલી પાર્ટિસિપેટ કરે એવા પ્રયત્ન કરવામાં આવે છે.
આપણી રિસ્ટ એટલે કે કાંડાને વાળવાનું નથી, બિલકુલ હથેળી બહારની તરફ, અને શ્વાસ ભરતા ભરતા મોટો રાઉન્ડ, આને ભુજા શક્તિ વિકાસ પણ કહેવાય. શોલ્ડર મુવમેન્ટ ત્રણ વાર ક્લોકવાઇઝ સીધા રિલેક્સ करके बैठना चाहिए।
યોગ કરવામાં આવ્યો, કેટલા લોકો યોગ કર્યો?
वज्रासन में से घुटनों के बल आ जाएंगे और दो उष्ट्रासन के लिए घुटने के बल आ जाए।
આજે આંતરરાષ્ટ્રીય અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે મોરબી જિલ્લા કક્ષાએ વહીવટીતંત્ર દ્વારા પરેડ ગ્રાઉન્ડ ઉપર બહોળી સંખ્યામાં મોરબી નિવાસીઓ બધે ઉપસ્થિત રહી અને યોગનો લાભ લીધો.
બંને હાથને પામિંગ કરશો, કોમળતાથી બંને હાથની હથેળીઓ આંખો ઉપર લગાડશો અને ધીમે ધીમે આંખોને ખોલી લેશો.
આપણને બધા ખ્યાલ છે કે અગિયાર વર્ષથી આખા દુનિયાના અંદર મોદી સાહેબના નેતૃત્વમાં યોગની જે આપણી જે પૌરાણિક પદ્ધતિ છે એને માત્ર દેશના અંદર જાગૃતતા નહીં પણ દુનિયાના અંદર જાગૃતતા લાવવા માટે જે મોદી સાહેબે જે પ્રયાસ કર્યો છે અને આજે જ્યારે આખી દુનિયા યોગનો લાભ રહી રહ્યો છે અને યોગનો જ્ઞાન આટલો બધો નીકળ્યો છે, એ એ બદલ મોદી સાહેબે જે આ એક ઉપલબ્ધિ ફરીથી જાગૃત કરી છે એના માટે આવનારી પેઢી હર હંમેશ એમને યાદ રાખશે.
પ્રોટોકોલની અંદર છે. તો ની મુવમેન્ટની જ્યારે વાત આવે તો ફોરવર્ડ બેન્ડિંગ, બેકવર્ડ બેન્ડિંગ સાથે શ્વાસનો અભ્યાસ, શ્વાસ છોડતા છોડતા દાઢી હોલ્ડ કરશું, શ્વાસ ભરતા ભરતા ઉપર, રિલેક્સ. तीन ओम, चार ओम, पाँच ओम, छः ओम, सात ओम, आठ ओम, नौ ओम, दस ओम, ग्यारह ओम, बारह ओम। છોડતા નીચે બે, શ્વાસ ભરતા ઉપર, શ્વાસ છોડતા નીચે ત્રણ. એન્ટી ક્લોકવાઇઝ ઉલટા, શ્વાસ ભરતા ઉપર. ગચ્છાધ્વમ સંગચ્છાધ્વમ સમ.